નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, Gujarat રાજ્યના એક નાનકડા ગામડામાં નજીકના સમયમાં બની ગયેલી આ એક સત્ય ઘટના છે. મિત્રો, સત્ય ઘટના ઉપર આધારિત તમે ઘણી બધી કહાની સાંભળી હશે, પરંતુ આવી કહાની ક્યારેય નહીં સાંભળી હોય. આ કહાની દરેક સ્ત્રી પુરુષના હૃદયને સ્પર્શી જાય એવી છે. તો મારી દરેક માતાને સલાહ છે કે પોતાની યુવાન દીકરીને આ કહાની એકવાર જરૂરથી સંભળાવે. આ કહાની સાંભળ્યા પછી કોઈ દીકરી પોતાના જીવનસાથીની પસંદગી કરવામાં ક્યારેય પણ છેતરાશે નહીં. તો મારી સૌને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો. આ કહાનીની શરૂઆત કંઈક આ રીતે થાય છે. ભાવનાબેન એમની દીકરી શીતલની ખબર પૂછવા માટે દીકરીના સાસરે જઈ રહ્યા હતા. જ્યારે બસમાં બેઠા ત્યારે એમની નજર બાજુની સીટ પર પડી. એ સીટ પર થોડી પરિચિત મહિલા બેઠેલ હતી. એ મહિલાનો ચહેરો એકદમ ઉદાસ અને ગમગીન હતો. આંખો રડી રડીને થોડી સૂજી ગયેલી હોય એવું ભાવનાબેનને લાગ્યું હતું. એ મહિલાની બાજુમાં બેઠેલી યુવતી પણ સાવ હતાશ હતી. થોડીવાર ખામોશ રહીને ભાવનાબેને સામેથી એ મહિલાને પૂછ્યું કે તમે નવા ગામના છો ને? મહિલાનો હકારમાં જવાબ મળતા જ ભાવનાબેને કહ્યું કે હું શીતલની મમ્મી છું. તમે અમારા જમાઈ કેતન કુમારના કુટુંબી જ છો ને? મહિલા ઘડીભર તો ભાવનાબેન સામે જોઈ જ રહી. એ સાથે જ તે પરાણે મોં પર થોડું હાસ્ય લાવીને બોલી કે હા વેવાણ, ઓળખ્યા તમને. કેમ છો, મજામાં? અત્યારે દીકરીના ઘરે જ આવો છો કે શું? હા વેવાણ, ત્યાં જ આવું છું. એ મહિલાએ પણ પોતાનો પરિચય આપતા કહ્યું કે મારું નામ સમજુ છે અને આ મારી દીકરી સારંગી છે. અમે લોકો અત્યારે મારા ભાઈના ઘરેથી આવીએ છીએ. ભાવનાબેન થોડીવાર તો વિચારે ચડી ગયા. આ વર્ષે જ શીતલના દિયરના લગ્ન પ્રસંગે સારંગીને નાચતા જોઈ હતી, ત્યારે કેટલી બધી સુંદર લાગતી હતી. આખા મહોલ્લામાં બધાની સૌથી વધારે વહાલી હોય તો એ સારંગી જ હતી. એ આપોઆપ પરખાઈ આવતું હતું અને અત્યારે સાવ ફીકો અને ઉદાસ ચહેરો હતો. થોડા મહિના પહેલાં જ સારંગીના બાપુજીનું મૃત્યુ થયું હતું એ ભાવનાબેનને યાદ આવ્યું. એ વખતે ભાવનાબેન અને એમના પતિ આવ્યા હતા, પરંતુ એ આઘાત સિવાયનું પણ કોઈ બીજું કારણ એ બંનેમાં મા દીકરીના ચહેરા પર દેખાતું હતું.
એ વધારે કંઈ ચર્ચા ના કરી શક્યા ત્યાં તો ગામ આવી ગયું. ભાવનાબેન, સમજુબેન અને સારંગી બસમાંથી ઉતરીને ગામ તરફ જઈ રહ્યા હતા ત્યારે ભાવનાબેને કહ્યું કે વેવાણ, અમારા ઘરે ચા પાણી પીવા જરૂરથી આવજો હો. ભાવનાબેને દીકરીના ઘેર પહોંચીને ચા પાણી પીધા. થોડીવાર દીકરીના પરિવાર સાથે વાતો થઈ. થોડીવાર પછી મનમાં સંઘરીને બેઠેલ મનોવ્યથાને શીતલની હાજરીમાં જ બહાર ઠાલવતા ભાવનાબેન બોલ્યા કે આ સમજુ વેવાણ અને એમની દીકરી સારંગી સાવ ઉદાસ અને હતાશ હોય એવું મને કેમ લાગ્યું હશે? એમના પરિવારમાં શું કોઈ અણબનાવ બન્યો છે કે શું? અમે બસમાં સાથે જ આવ્યા હતા. ત્યારે શીતલના સાસુ મંજુબેન બોલ્યા કે તમારી વાત સાચી છે વેવાણ, તમારાથી મારે શું છાનું રાખવાનું હોય? સારંગી સાથે ન બનવાનું બની ગયું છે. સારંગી એકદમ સંસ્કારી છોકરી છે. એ શહેરમાં રહીને અભ્યાસ કરતી હતી. ત્યાં આપણા જ સમાજનો એક પરિવાર રહે છે. એ પરિવારમાં એનું સગપણ પાકું થઈ ગયું હતું. છોકરો તેની સાથે અભ્યાસ કરતો હતો અને છોકરા છોકરીની પસંદગી પછી જ આ સંબંધ નક્કી થયો હતો. સારંગીના બાપુજી શેરબજારમાં ખૂબ સારું એવું કમાતા હતા, પરંતુ એમના મોત પછી પૈસા ભૂખ્યા વેવાઈએ સંબંધ તોડી નાખ્યો. બિચારી સારંગીએ છોકરાને ખૂબ સમજાવ્યો, પરંતુ એ છોકરો એકનો બે ના થયો. છોકરો સાવ નાદાન નીકળ્યો. સારંગી ખૂબ જ સમજુ દીકરી છે એટલે એ હતાશ થઈ ગઈ, પણ એટલું સારું થયું કે એણે કોઈ ખોટું પગલું નહોતું ભર્યું. દીકરી માનસિક રૂપથી થોડી હળવી થાય એટલા માટે સમજુબેને એને થોડા દિવસ માટે એના ભાઈને ત્યાં મોકલી દીધી હતી. આજે ત્યાંથી તેડી લાવી હશે. વાત સાંભળીને ભાવનાબેન પણ થોડીવાર માટે ઢીલા થઈ ગયા. થોડીવાર રહીને તેઓ બોલ્યા કે એક વાત કહું વેવાણ? હા બોલો ને વેવાણ, શું વાત છે? ત્યારે ભાવનાબેન બોલ્યા કે મારા દીકરા પંકજને તો તમે જોયો છે ને? એણે MBA સુધીનો અભ્યાસ પણ ખૂબ ઊંચી ટકાવારીથી પૂરો કર્યો છે. ખેતીવાડીની પાડાના કાંધ જેવી 60 વીઘા જમીનના લીધે એને નોકરી કરવાની ઈચ્છા ન થઈ અને એ તમારાથી ક્યાં અજાણ્યું છે? અત્યારે બાપ દીકરો ભેગા મળીને ઓર્ગેનિક પદ્ધતિથી અને વૈજ્ઞાનિક ઢબે ખેતી કરી રહ્યા છે અને સાથે સાથે પશુપાલન પણ કરી રહ્યા છે.
બંને મળીને લગભગ 15થી 20 લાખની ઉપજ તો આરામથી આવે છે. દીકરાના સંબંધ માટે અમે ઘણા ઠેકાણા જોયા, પરંતુ હજુ સુધી ક્યાંય મન માન્યું નથી. ક્યાંક છોકરી પસંદ ના આવે તો ક્યાંક છોકરી એમ કહીને ના પાડી દે કે મારે ગામડામાં નથી જવું. આજની પેઢીની ભણેલી ગણેલી છોકરીઓને તો શહેરમાં રહેતો હોય એવો જ મૂર્તિઓ જોઈએ છે અને એ પણ નોકરી કરતો હોય એવો. સારંગીનું સગપણ ભલે તૂટી ગયું હોય, પરંતુ એની ઈચ્છા હોય તો હું પંકજને સમજાવી લઈશ. પંકજના બાપુજી પણ ના નહીં પાડે એની મને ખાતરી છે. બાપ વગરની દીકરીને પસંદગીથી મારો જીવ પણ રાજી થશે. ભાવનાબેનના મોંમાંથી લાગણીભર્યા શબ્દો નીકળતા મંજુબેન કહેવા લાગ્યા કે ધન્ય છે વેવાણ તમને. છોકરીનું સગપણ તૂટી ગયું હોવા છતાં છોકરીને તમે અપનાવવા માટે તૈયાર થયા છો એ જાણીને મને ખૂબ આનંદ થાય છે. અમારા આખા પરિવારને ગર્વ છે કે તમારા જેવા સગા અમને મળ્યા છે. શીતલ તરફ નજર કરીને મંજુબેન બોલ્યા કે બેટા શીતલ, આ બાબતે તું કેમ કંઈ બોલતી નથી? સાસુ તરફ આભાર ભરી નજર રાખીને શીતલ બોલી કે બા, વડીલોની વાતોમાં મને શું ખબર પડે? બંને વેવાણો ભાવ વિભોર થઈ ગઈ. શીતલ પણ ખૂબ જ ખુશ થઈ ગઈ. તે સારંગીથી ખૂબ સારી રીતે પરિચિત હતી. શીતલને થયું કે આવી ભાભી તો કોઈ ભાગ્યશાળી નણંદ હોય એને જ મળે. મંજુબેને ઈશારો કર્યો ત્યાં તો થોડીવારમાં શીતલ કાંતા કાકી અને સારંગીને બોલાવી લાવી. થોડીવાર ઔપચારિક વાતો કર્યા પછી મૂળ વાતની શરૂઆત કરતા મંજુબેને કાંતાબેનને કહ્યું કે જો કાંતા, થોડી ચર્ચા કરવા માટે અત્યારે તને અહીં બોલાવી છે. વાતથી સાવ અજાણ કાંતાબેન બોલ્યા કે શું વાત છે મંજુ ભાભી, તમારે મને કાંઈ કહેવું છે? હા કાંતા, આજે આપણી પાસે એવો સોનેરી મોકો આવ્યો છે કે એની વાત ના પૂછ. મારું હૈયું અત્યારે હરખથી નાચી રહ્યું છે, પરંતુ એ પહેલાં મારે સારંગી દીકરીને કંઈક કહેવું છે. સારંગીને તો કંઈ સમજાતું ન હતું કે આખરે વાત શું છે. ત્યારે મંજુબેન ઉત્સાહભેર બોલ્યા કે જો સારંગી, ખુશીના સમાચાર એ છે કે આ શીતલના મમ્મી બસમાં તમારી સાથે જ આવ્યા હતા, એ તો તને ખબર જ છે ને? બસમાં તમારા બંનેની મુલાકાત થઈ એ પણ ભગવાનનો જ એક સારો સંકેત જ છે. બસમાં તમે મા દીકરી બંને હતાશ હતા એ એમણે અહીં આવીને મને જણાવી દીધું છે. એ બાબતની મેં બધી હકીકત તેમને જણાવી દીધી છે. હવે મૂળ વાત એ છે કે ભાવનાબેન તેમના દીકરા પંકજનું તારા માટે માગું નાખ્યું છે. એમ કહીને મંજુબેને પંકજ વિશેની બધી જ જાણકારી આપી દીધી.
મંજુબેનની વાત સાંભળીને કાંતાબેનની આંખોમાં ખુશીના આંસુ આવી ગયા. એમણે સારંગી તરફ એક નજર નાખી, પરંતુ સારંગી થોડી મૂંઝાયેલી હતી. એ ધીરેથી બોલી કે પંકજને તો મેં ઘણીવાર જોયા છે, પરંતુ તેઓ મને પસંદ કરશે? ત્યારે ભાવનાબેન ઝડપથી બોલ્યા, જરૂર પસંદ કરશે, પરંતુ પંકજ તને પસંદ કરે તો તને ગામડામાં રહેવાનું ફાવશે ને? એકવાર એ બાબતનો વિચાર કરી લેજે. સારંગી તો એની પસંદગી પર આમેય મનોમન પસ્તાઈ રહી જ હતી. જેને કંચન ધાર્યો હતો એ તો સાવ કથીર નીકળ્યો હતો. એ તો નજર સામે જ હતું. એ વખતે તો સારંગી કાંઈ બોલી શકી નહીં, પરંતુ એની આંખો આંસુથી ભરાઈ ગઈ. ભાવનાબેન સારંગી પાસે ગયા અને એની આંખો લૂછતા બોલ્યા કે બેટા, રડીશ નહીં દીકરી, પંકજ તને જરૂર પસંદ કરશે. મને મારા લોહી ઉપર પૂરો વિશ્વાસ છે. કાંતાબેન તો આભારવશ થઈને ભાવનાબેનને જોઈ જ રહ્યા. આપોઆપ એમના હાથ ભાવનાબેન તરફ જોડાઈ ગયા. અઠવાડિયામાં તો સારંગી અને પંકજની મુલાકાત ગોઠવાઈ ગઈ. સારંગીએ એવું ભ્રામક પ્રેમ વૃત્તાંત વર્ણવતા અંતમાં એવું કહ્યું હતું કે પંકજ, હું છેતરાઈ ગઈ હતી, પરંતુ મેં સ્ત્રી સહજ મર્યાદા નહોતી ઓળંગી, એટલા મારા નસીબ સારા હતા. તમે મને પસંદ કરશો તો હું ગામડાને અનુકૂળ બનીને રહીશ, એની હું તમને ખાતરી આપું છું. 4 મહિના પછી સારંગી અને પંકજના શુભ લગ્ન લેવાઈ ગયા. કાંતાબેનની આનાકાની છતાં પણ પંકજના બાપુજી જમનભાઈએ બંને પક્ષનો લગ્નનો ખર્ચો ઉપાડી લીધો. સામાજિક ટીકા ટિપ્પણીઓ તો થોડા સમયમાં શાંત થઈ ગઈ. પંકજે એના શાળાને પોતાના ખર્ચે ઉચ્ચ અભ્યાસ માટે શહેરમાં મોકલ્યો. એક સમયે શહેરમાં રહીને અભ્યાસ કરતી અને શહેરી બાબુના સપના સેવતી સારંગી ગ્રામ્ય જીવનના રંગે એવી તો રંગાઈ ગઈ કે એની વાત ના પૂછો. તેને ખુશીનો કોઈ પાર ન રહ્યો. આમે સારંગી પોતે ગામડામાં રહીને જ મોટી થઈ હતી, પરંતુ એના મગજમાં શહેરમાં રહેવાનું જે ભૂસું ભરાઈ ગયું હતું એ ભૂસું આપમેળે દૂર થઈ ગયું. ગામમાં રહીને એણે નવરચનાની કેટલીક પ્રવૃત્તિઓ શરૂ કરી. ગામમાં રહેલી એના જેવી વહુવારોનું તેણે એક મંડળ બનાવી દીધું અને ગ્રામ્ય સંસ્કૃતિને સતત ઉજાગર કરવાનું બીડું ઝડપી લીધું. સારંગીએ હોળીના તહેવારોમાં ઉચ્ચ અભ્યાસ કરતી ગ્રામ્ય કન્યાઓ પાસે ફાગની વેશભૂષા કરાવવી, નવરાત્રિમાં પ્રાચીન ગરબાઓ માટે દીકરીઓને તૈયાર કરવી, દિવાળી, બેસતું વરસ અને અન્ય તહેવારોની સંસ્કૃતિમય ઉજવણી, ગામની શાળામાં સાંસ્કૃતિક ઉજવણીમાં સહયોગ આપવો વગેરેમાં આ મંડળ ખડેપગે હાજર હોય. સારંગીની આખા ગામમાં પ્રશંસા થવા લાગી. સમય જતાં પહેલાં પહેલાં ખોળે સારંગીએ એક દીકરીને જન્મ આપ્યો. શીતલફઈએ રાશિ પરથી એનું નામ રૂપલ પસંદ કર્યું હતું. એ બાળકી ખેતરની ભીની માટીના લોંદા હાથમાં લઈને પંકજના માથા પર લગાવતી. સારંગીના જીવનમાં આજે સતત ખુશીઓની છોડો ઉડતી હતી. ઘરની વાડીના તાજા શાકભાજી, તાજા ફળ અને ઘરની ગાયના તાજા દહીં, દૂધ, ઘી ખાવા મળતા હતા. સમય જતાં સારંગીએ બીજા એક પણ દીકરાને જન્મ આપ્યો. એ દીકરાનું નામ જીત રાખવામાં આવ્યું. દીકરા દીકરીના કલરવથી પરિવાર હર્યોભર્યો થઈ ગયો હતો. સુખી જીવન ક્યારે પસાર થઈ જાય એની કોઈને ખબર પણ પડતી નથી. જોત જોતામાં પંકજ અને સારંગીના બંને બાળકો યુવાન થઈ ગયા. દીકરી રૂપલ પણ એમબીબીએસમાં અભ્યાસ કરે છે. રજાના દિવસે એણે ઘેર આવીને સારંગીને મોબાઈલમાંથી એક ફોટો બતાવતા કહ્યું કે, માં, આ છોકરો તને કેવો લાગે છે? આ છોકરો એમબીબીએસમાં અભ્યાસ કરે છે. આ છોકરો આપણા સમાજનો જ છે અને પૈસાદાર કુટુંબનો પણ છે. તેનો સ્વભાવ પણ સારો દેખાય છે. એનું નામ દેવાંગ છે. સારંગીએ ફોટાને ધ્યાનથી જોયો. છોકરો તો ખરેખર રૂપાળો હતો. એણે દીકરીને કહ્યું કે, બેટા, મને તારા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે. તારી પસંદગી શ્રેષ્ઠ જ હોય છતાં પણ મને ઊંડે ઊંડે ભય સતાવે છે. બેટા, હું એકવાર છેતરાઈ ગઈ હતી એ વાત મેં તને પહેલાં કરેલી જ છે. મને અને તારા બાપુજીને જણાવ્યા વગર તું આ સંબંધમાં આગળ તો નથી વધીને? ના માં, આ તારી દીકરી રૂપલ કાયમ માટે સજાગ છે. એ છોકરાનો ગઈકાલે જ સંબંધ માટે પ્રસ્તાવ આવ્યો છે. મેં એ વખતે જ તેનો ફોટો સેવ કર્યો હતો. સાથે સાથે એના પરિવારના બીજા ફોટા પણ મેં એની પાસેથી મેળવી લીધા છે. જુઓ, આ રહ્યા. છોકરા સિવાયનો બીજો એક ફોટો પણ સારંગી ધારી ધારીને જોવા લાગી. એ સાથે જ એની આંખો લાલ થવા લાગી. સારંગીનો ચહેરો અચાનક તંગ થઈ ગયો. મમ્મીનું અચાનક રૌદ્ર સ્વરૂપ જોઈને રૂપલ ગભરાતા ગભરાતા બોલી કે, શું થયું માં? શું વાત છે? એમને તું ઓળખે છે? સારંગી બોલી કે, હા બેટા, હું આને અને એના પરિવારને ખૂબ સારી રીતે ઓળખું છું. મારી દીકરીને ફરી એકવાર અભડાવવા માટે આ પરિવાર સામે આવી ગયો છે. એને જાકારો આપી દે બેટા, એમાં જ તારી ભલાઈ છે. રૂપલ સારંગીના બે વાક્યોમાં જ બધું સમજી ગઈ. તેણે બધું સમજાઈ ગયું હતું કે મારી મા સાથે વગર વાંકે સંબંધ તોડનારનું જ આ સંતાન છે. એનાથી આપોઆપ આકાશ તરફ હાથ જોડાઈ ગયા.
કે હે ભગવાન, હે દ્વારકાધીશ, સારું થયું કે તમે મને વહેલાસર બચાવી લીધી. માફી માગીને એ પોતાની માને વીંટળાઈ ગઈ. મિત્રો, મને આશા છે કે આ કહાની તમને જરૂર પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ અવશ્ય લખજો. જય દ્વારકાધીશ.